અમદાવાદમાં ફટાકડા ફોડવા બાબતે ખૂની ખેલ ખેલાયો હતો. મળતી જાણકારી અનુસાર શહેરના રામોલમાં ફટાકડા ફોડવા બાબતે પરિવાર પર હુમલો કરવામાં આવ્યો હતો. આ હુમલામાં પિતા પુત્રનું મોત થયું હતું. ચાર વ્યક્તિઓએ છરી વડે પરિવાર પર હુમલો કર્યો હતો, જેમાં પિતા વિજય શંકરભાઈ અને પુત્ર બંસીલાલનું મોત થયું હતું. રામોલ વિસ્તારમાં આવેલી સોમનાથ સોસાયટીમાં વિજયશંકર અને બંસીલાલ નામના પિતા પુત્ર તથા ભત્રીજા પર દીપક મરાઠી સહિત ચાર શખ્સોએ ફટાકડા ફોડવા બાબતે હુમલો કર્યો હતો. આ હુમલામાં વિજયશંકર અને બંસીલાલનું કરુણ મોત થયું હતું. સોસાયટીમાં રહીશો ફટાકડા ફોડીને દિવાળીની ઉજવણી કરી રહ્યા હતા, ત્યાં જ પિતા પુત્રની હત્યા કરીને ખૂની ખેલ ખેલાયો હતો. 40 વર્ષીય શીલાબેન વિજયશંકર રાજપૂતે રામોલ પોલીસ સ્ટેશનમાં દીપક પિન્ટુ મરાઠી, દીપક પટેલ, બંટી અને મયુર મરાઠી વિરુદ્ધ હત્યાની ફરિયાદ કરી હતી. શીલાબેનના પતિ વિજયશંકર રિક્ષા ચલાવીને પોતાનું તેમજ પરિવારનું ગુજરાન ચલાવતા હતા, ત્યાં જ તેમની મોડી રાતે હત્યા કરી દેવામાં આવી હતી. ફરિયાદ અનુસાર દીપક મરાઠી, દીપક પટેલ અને તેની સાથે આવેલા બંટી તેમજ મયુર મરાઠીએ ફરિયાદ અનુસાર દીપક મરાઠી, દીપક પટેલ અને તેની સાથે આવેલા બંટી તેમજ મયુર મરાઠીએ 2 દિવસ જૂની બબાલને યાદ કરીને વિજયશંકર અને તેના પુત્ર પર હુમલો કર્યો હતો. વિજયસિંહને પણ ચાર શખ્સોએ છરીના ઘા ઝીકી દીધા હતા. ઈજાગ્રસ્તોને તાત્કાલિક સારવાર માટે એલજી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. હોસ્પિટલમાં ટૂંકી સારવાર બાદ ડોક્ટરોએ વિજયશંકર રાજપૂત અને તેના પુત્ર બંસીલાલને મૃત જાહેર કર્યા હતા. હત્યાની જાણ થતાં રામોલ પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી અને શીલાબેનની ફરિયાદના આધારે દીપક પટેલ, દીપક મરાઠી, બંટી અને મયુર મરાઠી વિરુદ્ધ હત્યાનો ગુનો નોંધીને વધુ તપાસ હાથ ધરી હતી.